કરંજ મુસ્લિમ પ્રીમિયર લીગ સીઝન ટુ ની ક્રિકેટ ટુર્નામેન્ટનું સફળ આયોજન પટેલ હુજેફા, મહમદ રિયાઝ હાસલોદ, રસીદ હાસલોદે કરેલ હતું, જેમાં ગામની કુલ છ ટીમોએ ભાગ લીધો હતો. છ ટીમો પૈકી કુલ 98 જેટલા ખેલાડીઓએ ભાગ લીધેલ હતો, જેમાં કુલ છ ઓનરો હતા. રોમાંચક મેચો ટુર્નામેન્ટ દરમિયાન જોવા મળી હતી, જેમાં ફાઇનલ પેરિસ રાઇડર્સ અને વેલકેર વોરિયર્સ વચ્ચે રમાઈ હતી. સિઝન 1માં પણ આજ બંને ટીમ ફાઇનલ મેચ રમી હતી. સિઝન 2માં પેરિસ રાઇડર્સે ટોસ જીતી 20 ઓવરમાં 7 વિકેટ ગુમાવી 237 રન બનાવ્યા હતા, જેમાં વેલકેર વોરિયર્સે 20 ઓવરમાં 8 વિકેટ ગુમાવી 213 રન બનાવ્યા હતા, જેમાં પેરિસ રાઇડર્સે 24 રને જીત મેળવી હતી. સતત બીજી વખત ફાઇનલ જીતનારી ટીમ બની હતી. ફાઇનલમાં મેન ઓફ the match Sohail Hansalod બનેલ હતા. ટુર્નામેન્ટ દરમિયાન તમામ મેચમાં મેન ઓફ the match બનનારા પ્લેયરને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવેલ હતા. ટુર્નામેન્ટ દરમિયાન સારું પ્રદર્શન કરનાર ખેલાડીઓમાં best batsman Pathan Arshad, best bowler Muzaffar Patel, best fielder Ashfaq Patni, most valuable player Arshad Pathan બનેલ હતા. તમામને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવેલ હતા. Umpire, supporting staff, commentator, owner તથા ઓર્ગેનાઇઝરને પણ ટ્રોફીઓ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જીતેલ ટીમને તથા હારેલ ટીમને મેડલ તથા ટ્રોફી આપવામાં આવી હતી. સેમીફાઇનલ તથા ફાઇનલ મેચ દરમિયાન જમવાની દાવત કરાવનારા તમામ દાતાઓને પણ ટ્રોફી આપવામાં આવી હતી. આયોજકોએ તમામ આવેલ મહેમાનો તથા ખેલાડીઓનો ટુર્નામેન્ટને સફળ બનાવવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો.